ઢોલી તારો ઢોલ વાગે છે વ્રજવાણી, સાત વીસું સતીયું રમે આયરાણી. ઢોલી રૂપે કાનો આયો તો વ્રજવાણી, કે ગોપી રૂપે રાસ રમે આયરાણી. મિત્રો, વર્ષોથી આ લોકગીત અહીંયા ગવાય છે અને આખા ગુજરાતમાં ગવાતું હશે, પરંતુ આ લોકગીતના ઉદ્ભવની કહાની કદાચ બધા ગુજરાતીઓને ખબર ન હોય. કચ્છના વાગડ પ્રદેશમાં રહેતા સ્થાનિકોની માન્યતા છે કે ખુદ કૃષ્ણ ઢોલી રૂપે અહીં આવ્યા હતા અને એક ઘટનાને કારણે એકસો ચાલીસ આહિરાણીઓએ અહીં દેહનો ત્યાગ કર્યો હતો. એકસો ચાલીસ આહિરાણી જે સતી થઈ ગયેલ હતી એમના પાળિયા તો અહીંયા છે જ, પણ એમની યાદમાં એક બે હજાર બારમાં મંદિર બનાવવામાં આવેલું છે, જ્યાં એમની યાદગીરી સ્વરૂપે એકસો ચાલીસ મૂર્તિઓ લગાવવામાં આવી છે અને એમના નામ ઠામ બધી માહિતી આપેલી છે. તેમનું શું નામ હતું, તેમના પિતાજીનું શું નામ હતું, કઈ શાખના હતા, એ બધી માહિતી તમને આ મંદિરમાં જોવા મળી જશે. સ્થાનિકોની માન્યતા પ્રમાણે એ સમયે વ્રજવાણી તથા આસપાસના બાર ગામોમાં આહીરોનો વસવાટ હતો અને તેઓ વ્રજની બોલી બોલતા, એટલે જ આ ગ્રામ વ્રજવાણી તરીકે ઓળખાતું હતું. અહીં કોઈ આવતા હોય દૂરથી તો એમના માટે હું બધી માહિતી લઈને આવ્યો છું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, અહીં બે ટાઈમ પ્રસાદની વ્યવસ્થા છે અને અહીં રોકાવાની પણ વ્યવસ્થા છે, એ પણ ફ્રી ઓફ કોસ્ટમાં. બિલકુલ પણ અહીં ચાર્જ લેવામાં આવતો નથી કોઈ પણ જાતનો, ન પ્રસાદનો ન રહેવાનો, બિલકુલ ફ્રીમાં તમને અહીં રૂમ આપવામાં આવે છે. મિત્રો, અહીં આ જૂના પાળિયા જે છે એને સંરક્ષિત કરવામાં આવ્યા છે. બાકી તમને અલગ અલગ જગ્યાએ અહીં પાળિયા જોવા મળી જશે. જે જે જગ્યાએ સતીઓ ઊભી હતી અને જ્યાં જ્યાં સતીઓ જમીનમાં સમાઈ ગઈ ત્યાં ત્યાં પાળિયા બની ગયા છે, પાળિયા ખૂટી ગયા છે, ખોલવામાં આવ્યા છે. વિક્રમ સંવત પંદરસો બારના ઈસવીસન ચૌદસો પંચાવનની આસપાસ વૈશાખ સુદ બીજના દિવસે વ્રજવાણી તથા આસપાસના ગામોની સ્ત્રીઓએ રાસ રમવાનું શરૂ કર્યું. સવારથી સાંજ અને રાત સુધી રાહડા ચાલ્યા. ઢોલીને એમ કે રમનાર થાકે ત્યારે અટકવું અને રમનારને એમ કે ઢોલી થાકે ત્યારે અટકવું. આમ બીજ, ત્રીજ અને ચોથ સુધી ચાલ્યો. સતત ત્રણ દિવસ અને રાત આમ ચાલતા પરિવારોના વૃદ્ધોને ચિંતા થવા માંડી. ઢોલી કોઈ કામણગારો કે તાંત્રિક હોવાની આશંકા થઈ, એટલે યુવાનોને રાસના સ્થળે મોકલવામાં આવ્યા. ઉશ્કેરાયેલા એક યુવાને ઢોલીનું મસ્તક કાપી નાખ્યું, પરંતુ તેનો દેહ અદૃશ્ય થઈ ગયો. ઢોલ બંધ થતાં આયરાણીઓ ભાનમાં આવી ગઈ અને તેમને ઢોલી સાથે બનેલી ઘટના અંગે જાણ થતાં ધરતીએ જગ્યા કરી આપી અને ધરતીમાં સમાઈ ગઈ.
કૃષ્ણે ગોકુળ, મથુરા અને વૃંદાવનમાં ત્રણ રાસ રમ્યા હતા અને તેમણે ચોથો રાસ રમવાનું વચન આપેલું હતું, જે તેમણે વ્રજવાણી ખાતે પૂર્ણ કર્યું હતું. અહીં એકસો ચાલીસ પાળિયા ઉપરાંત ઢોલીનો પણ પાળિયો છે. એ પાળિયા ઉપર કાન રાખવાથી ઢોલનો અવાજ સંભળાય છે એવું મુલાકાતીઓનું માનવું છે. ગુજરાતમાં સદીઓ સુધી વહીવંચા બારોટોની પરંપરા રહી છે, જેમાં આહિર જ્ઞાતિના વહીવંચા ભીમજીભાઈ ભૂરાભાઈ બારોટ ચોબારીવાળા છે. તેમને અમરાસર તળાવના કાંઠે મૃત્યુ પામનારા એકસો ચાલીસ આયરાણીઓના નામ લખેલા છે. વહીવંચા બારોટ વર્ષમાં એક વખત પરિવારની મુલાકાત જરૂર લે છે. પરિવારના નવા ઉમેરાયેલા સભ્યોના નામોની વંશાવલીમાં ઉમેરો કરવામાં આવે છે તથા મૃતકોના નામ સમયની નોંધ કરવામાં આવે છે. પરિવારજનોની શૂરવીરતા અને તેમના ઇતિહાસ અંગે વાંચન કરવામાં આવે છે, જેથી કરીને પરિવાર તેમના પૂર્વજનોના પરાક્રમો વિશે વાકેફ થાય અને તેમનાથી પ્રેરિત થાય. મિત્રો, હું અહીં રોકાયો હતો. મને અહીં ખૂબ જ શાંતિની અનુભૂતિ થઈ. અહીંયા રહેવાની પણ બહુ સુવિધા સારી છે. અહીં સવારની આરતીનો મેં લાભ લીધો. સવારે સાડા પાંચ વાગે આરતી થાય છે, તો મેં સવારના વહેલા ઉઠી નાહી ધોઈ અને આરતીમાં સામેલ થયો. ખૂબ જ મજા આવી. તમે પણ મિત્રો આ સ્થળની મુલાકાત જરૂર લેજો, ખૂબ જ મજા આવશે. ધન્યવાદ. મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારા વિડીયોમાં કાંઈ પણ ખામી હોય અને કાંઈ પણ તમારે મને કહેવું હોય તો કમેન્ટના માધ્યમથી મને જણાવજો. આભાર.